પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે એક ભવ્ય કાર્યક્રમના આયોજન સાથે ભારતના સૌથી મોટા સોલાર પીવી ઉત્પાદક ગોલ્ડી સોલાર દ્વારા પ્રસંગોચિત નમો સૌર સમ્રાટ નામે વિશ્વના સૌથી મોટા સોલાર પીવી મોડ્યુલનું અનાવરણ કરવામાં આવ્યું. આ વિશ્વમાં સૌથી મોટા રેકોર્ડ બ્રેકિંગ મોડ્યુલનું ઉત્પાદન ગોલ્ડી સોલારના gujarat ખાતે Kosamba સ્થિત એકમમાં કરવામાં આવ્યું છે, જે પ્રધાનમંત્રીના દૂરંદેશી નેતૃત્વ અને ભારતની નવીનીકરણીય ઉર્જા ક્રાંતિની ઉન્નતિ માટેની તેમની પ્રતિબદ્ધતાને પ્રતિકાત્મક અંજલિ તરીકે રજૂ કરવામાં આવ્યું હતું. નમો સૌર સમ્રાટ એક સૌર પેનલ હોવા ઉપરાંત વિશેષત ભારતીય નાવીન્યના નવા યુગને વ્યાખ્યાયિત કરતી સ્કેલ, ચોકસાઈ અને મહત્વાકાંક્ષાનું મૂર્તિમંત સ્વરૂપ એક ઉત્પાદકીય અજાયબી છે. ગોલ્ડી સોલાર તરફથી જણાવવામાં આવ્યું છે કે આ પહેલ વૈશ્વિક સ્તરે સૌર ઉર્જા ક્ષેત્રે ભારતને અગ્રેસર રાખવામાં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીની મુખ્ય ભૂમિકાની ઉજવણી છે. સૌર પીવી ઉત્પાદનના ચીન દ્વારા પહેલ કરવામાં આવ્યા બાદ ભારત આજે સર્વોચ્ચ આત્મનિર્ભરતાની રજૂઆત કરે છે, જે સાબિતી છે કે જ્યારે વિશાળ સ્તરે આત્મનિર્ભરતાની વાત આવે ત્યારે ભારત સૌથી આગળ છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના 75મા વર્ષના પ્રતિકાત્મક રૂપે મોડ્યુલને 75 ઇંચ પહોળાઈ અને 150 ઇંચ લંબાઈના ચોક્કસ પરિમાણમાં ડિઝાઇન કરવામાં આવ્યું છે. આ પ્રતિકાત્મક પહેલના વિશ્વસ્તરીય એન્જિનિયરિંગ શ્રેષ્ઠતા સાથે અસાધારણ સિદ્ધિના જોડાણ કંપનીની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે. 1575 ડબલ્યુપીની ક્ષમતા આઉટપુટ સાથે આ મોડ્યુલ વૈશ્વિક સૌર ઉદ્યોગમાં કદ, કાર્યક્ષમતા અને મહત્વાકાંક્ષા માટે એક નવો માપદંડ સ્થાપિત કરે છે. આ વિશાળ મોડ્યુલ અદ્યતન 340 HC tunnel oxide passivated contact cell ટેકનોલોજીને એકીકૃત કરે છે, જે ઉર્જાનો વ્યય ઘટાડી કાર્યક્ષમતા અને પાવર આઉટપુટમાં વધારો કરે છે. આવા સ્કેલના મોડ્યુલ અને ભવિષ્યની ટેકનોલોજી જોડાણ દ્વારા ગોલ્ડી સોલાર ચોકસાઈ સંચાલિત ભવિષ્ય માટે તૈયાર ઉત્પાદન માટેની પોતાની પ્રતિષ્ઠાને સુદૃઢ બનાવે છે. ભવિષ્યમાં વૃદ્ધિની યોજના સાથે જુસ્સાભેર વિસ્તરણ થકી ગોલ્ડી સોલાર દ્વારા 14.7 જીડબલ્યુ સુધી ઉત્પાદન ક્ષમતા હાંસલ કરવામાં આવી છે. આ પ્રસંગે ગોલ્ડી સોલારના સ્થાપક મેનેજિંગ ડિરેક્ટર કેપ્ટન ઈશ્વર ધોળકિયાએ જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ ભારત સાતત્યના તરફ નિર્ણાયક રીતે આગળ વધી રહ્યું છે, જેમાં વર્ષ 2030 સુધી 500 જીડબલ્યુ પુનઃપ્રાપ્ય ઉર્જા ક્ષમતાના લક્ષ્યમાં અડધાથી વધુ લક્ષ્યને નિર્ધારિત સમય પૂર્વ જ પ્રાપ્ત કરી લેવામાં આવ્યું છે. નમો સૌર સમ્રાટ એક સીમા ચિહ્નરૂપ સિદ્ધિ છે, જે ભારતની આત્મનિર્ભર ક્ષમતાનું પ્રતીક છે અને વૈશ્વિક મંચ ઉપર ઉત્પાદન શ્રેષ્ઠતાનું ઝળહળતું ઉદાહરણ છે. વળી આ પ્રધાનમંત્રી પ્રત્યેની અમારી સૌથી મોટી સ્મૃતિ ભેટ છે અને આવનારી પેઢીઓને શુદ્ધ ઉર્જા આપનારા આત્મનિર્ભર ભારતનું નિર્માણ કરવાની અમારી પ્રતિબદ્ધતા પણ છે.
મારું નામ ઈશ્વર ધોળકિયા છે. હું ગોલ્ડી સોલારનો ફાઉન્ડર અને મેનેજિંગ ડિરેક્ટર છું. આજે મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે આજે આપણે દુનિયાનું મોટામાં મોટું સોલાર મોડ્યુલ બનાવ્યું છે. આપ જોઈ શકો છો મારી પાછળ કે જેની અંદર લખેલું છે કે નમો સૌર સમ્રાટ, એટલે કે નરેન્દ્ર મોદી સાહેબ જે સૂર્યના સમ્રાટ એટલા માટે કે એમણે જ્યારે સીએમ હતા ત્યારથી રિન્યુએબલ એનર્જી, સોલાર એનર્જી ઉપર ખૂબ ભાર મૂક્યો છે અને એમની લીડરશીપમાં આજે દેશની અંદર તમે જુઓ, એ જ્યારે આવ્યા ત્યારે 20-22 ગીગાવોટનું કામ હતું. આજે 150થી 175 મેગાવોટ, ગીગાવોટ, સોરી, ગીગાવોટનું કામ થઈ રહ્યું છે. આ વાતથી આપણને બધાને ખ્યાલ આવશે, દુનિયાને, દેશને, કે એમની જે લીડરશીપ છે જે રિન્યુએબલ એનર્જીમાં ખૂબ મોટી છે અને એમના આજે જન્મદિવસ નિમિત્તે આપણે આ આટલું મોટું સાઇઝનું મોડ્યુલ બનાવ્યું છે, જે 1575 વોટનું છે. 75 વોટ એટલા માટે કે એમના 75માં જન્મદિવસ નિમિત્તે. એટલે આજે ભગવાનને આપણે પ્રાર્થના કરીએ કે આપણા માનનીય વડાપ્રધાન શ્રીને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. ગોલ્ડી પરિવાર તરફથી ભગવાનને પ્રાર્થના કરીએ કે અમારા વડાપ્રધાનશ્રીને ખૂબ દીર્ઘાયુ કરો અને એવી લીડરશીપ પૂરી પાડે કે જે દેશને, જે આપણે મહાસત્તાની વાત છે કે જે આપણે લીડરશીપની વાત છે, એ એમના થકી મળે અને ખૂબ આપણે પ્રગતિ કરીએ.
આજે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ સેવાના માધ્યમથી ધામધૂમથી ઉજવી રહ્યા છે. પ્રત્યેક લોકો આ સેવા યજ્ઞ પોતાનું કર્તવ્ય અને દાયિત્વ રાષ્ટ્રને સમર્પિત કરી રહ્યા છે, ત્યારે જેમના બેઝની અંદર રાષ્ટ્રને એક ઉર્જાવાન બનાવવા માટે એક મંત્ર આપ્યો હતો, સૌર ઉર્જા, યાની કે ગ્રીન ઉર્જા માટે એમનો જે સંકલ્પ હતો એ આજે દુનિયામાં ભારત વિકસિત દેશોથી પણ આગળ વધી રહ્યું છે. ત્યારે સોલારની અંદર ગોલ્ડી સોલાર આજે ભારતની અંદર નંબર 1 કામગીરી કરી રહ્યું છે. ત્યારે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે દિશામાં ભારતને સૌર ઉર્જામાં લઈ જવા માંગી રહ્યા છે, ત્યારે ભારતનું નહીં પણ દુનિયાનું સૌથી મોટી સોલર પેનલ આજે આ કંપનીએ નિર્માણ કરી અને નમો સમ્રાટ જેનું નામ આપ્યું છે, નમો સૌર સમ્રાટ, જે આપણા માટે ગૌરવની વાત છે. દરેક કંપની, દરેક પ્રાઇવેટ વિભાગ, દરેક લોકો સેવાના માધ્યમથી પોતપોતાનું જે ઇનોવેશન કરી રહ્યા છે, ઇનોવેટિવ કરી રહ્યા છે, એ રાષ્ટ્રને અને નરેન્દ્રભાઈની વિચારધારાને સમર્પિત કરી રહ્યા છે. આ દેશના વિકાસની અંદર સૌર ઉર્જા ખૂબ મહત્ત્વનો ભાગ ભજવી રહ્યો અને આવનારા સમયની અંદર સૌર ઉર્જા ક્ષેત્રે રાષ્ટ્ર સમૃદ્ધ બને એ એમનો એક કલ્પના નહીં, આજે સાકાર થઈ રહ્યું છે. ત્યારે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને જન્મદિવસની શુભકામના પાઠવીએ છીએ.
Vijay Yadav, RN news, Surat, Kosamba.